લીંબડી તાલુકાના શિયાળી ગામે પાળતુ અશ્વે બચકું ભરતા માલિકને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો શિયાળી ગામે રહેતા અલ્લારખાભાઈ બુધાભાઈ, આશરે ઉંમર વર્ષ પચાસ, જેઓ પોતાના ઘોડાને લઈને ખેતરમાં ગયા હતા, ત્યારે આ ઘોડો છેલ્લા છ વર્ષથી અલ્લારખાભાઈ પાસે છે. ત્યારે એકાએક ઘોડાને ઘૂરી ચડતા આ પાળતું ઘોડાએ પોતાના જ માલિક અલ્લારખાભાઈને બાવડાના ભાગે ગંભીર રીતે બચકું ભરી લીધું હતું. એકસો આઠના ઈએમટી અરવિંદભાઈ ચૌહાણ અને પાયલોટ સુરેશભાઈ ચાવડા દ્વારા ઇજાગ્રસ્તને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરજ પરના તબીબ ડોક્ટર કેસી ઝાલાએ તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કર્યા. ત્યારે કહી શકાય કે પાળેલું કૂતરું માલિકને કરડે તેવી કહેવત સાબિત થઈ હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.